હવે તમે શું શાઇનિંગ માટે કઈ કહેતા હતા, બતાવો જણાવો.
શાઇનિંગ માટે કેવું હોય કે બીજી જગ્યાએ તમે જે જુઓ ને, શાઇનિંગ કેરીની સાઇઝ વધારવા માટે ટ્રીટમેન્ટ કરવું પડે.
જી. હા હા જી જી
મારે તો આ ટ્રીટમેન્ટ નહીં કરવું પડે, કેરીની સાઇઝ આપોઆપ વધી જાય.
બરાબર.
અત્યારે તમે જોવો છે ને આમ્રપાલી, આમાં ચારસો ચારસો ફળ ગ્રામનું એક ફળ પણ બેસી જાય.
જી હા હા બરાબર જી. હવે બીજા લોકોને દવા નાખવી પડે મોટું ફળ કરવા માટે.
દવા નાખવું પડે, મઢિયો આવે, મઢિયાની દવા નાખવું પડે.
હા જી જી. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, ખાસ કરીને તો આ એડવાન્સ જીવામૃત ટ્યુબ છે ધરા અમૃત કંપનીની, એમની આ ટ્યુબનું લિક્વિડ પાવાથી આ બધું જ ફાયદો એને થયો છે. તો ખેડૂત મિત્રો, તમે પણ એડવાન્સ જીવામૃત ટ્યુબનું ટ્યુબ મંગાવવા માંગતા હોય કે વધુ માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર કંપનીનો નંબર આપ્યો છે ધરા અમૃત કંપનીનો, તમે વધુ માહિતી પણ મેળવી શકો છો. જેથી કરીને તમે પણ આવું ઉત્પાદન આંબાને કોઈ પણ બાગાયતી પાક કરતા હોય અથવા કોઈ શાકભાજી કરતા હોય, કોઈ પણ પાક કરતા હોય, એમાં તમારું ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરીને ઓર્ગેનિક ખાતર તમારું પ્રવાહી રીતે પાણી સાથે આપી શકો એવું કરવું છે તો એ ડિસ્પ્લે ઉપર આપેલા ધરા અમૃત કંપનીનો નંબર છે, એનો તમે સંપર્ક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો.